ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને નવસારી લોકસભાના ઉમેદવાર સી.આર. પાટીલ હાલમાં નવસારી ખાતે સંબોધન કરી રહ્યા છે.
કોઈને 69% થયું, કોઈને 69% 5 પોઈન્ટ થયું અને જરાક માટે રહી ગયો. કેટલા મત જોઈતા હતા? એક બે મતની જરૂર હતી, પણ એ નહીં થઈ શક્યા, એના કારણે રહી ગયા. આ વખતે કોઈ કચાશ નહીં થાય. પહેલાંથી પ્લાનિંગ કરો કે ગયા વખતે તમારું કેટલું મતદાન થયેલું. ગામમાં બધાને ખબર હશે કે ગયા વખતે કોનું મતદાન બાકી રહી ગયું હતું. આ વખતે પહેલાંથી જેણે કર્યું એમને પણ મળી લો અને જે નહોતા કર્યા એમને પણ મળી લો. આ વખતે મતદાન પૂરેપૂરું થઈ જવું જોઈએ. થઈ જશે? આ મોદી સાહેબે નવસારીને કેટલું બધું આપ્યું છે. તમને અહીંયા PM મિત્રા પાર્ક આપ્યો છે. નવસારી લોકસભામાંથી, એ પણ નવસારી જિલ્લામાંથી લગભગ ઘણા બધા યુવાનો કામ કરવા માટે સુરત જાય, વલસાડ જાય, વાપી જાય. હવે આ ગામના યુવાનોએ બહાર કામ માટે જવું નહીં પડશે. PM મિત્રા પાર્કમાં લગભગ 70,000 લોકોને કામ મળશે. આ મોદી સાહેબની દેન છે. મોદી સાહેબે દાંડી, આપણા અહીંયા ઐતિહાસિક સ્થળ છે, એ દાંડીને વિકસાવીને આપણે અહીંયા ફરી શકીએ એ પ્રકારના લોકો પર્યટનમાં આવી શકે. રોજ 5,000 લોકો આવતા હતા. શનિવાર રવિવારે 25-25 હજાર લોકો આવતા હતા. વચ્ચે ત્યાં રોડનું કામ ચાલુ થયું, બ્રિજનું કામ ચાલુ થયું, થોડી સંખ્યા ઘટી. હવે આપણે બધાએ આપણો ઐતિહાસિક સ્થળ છે દાંડી, આપણે જ નક્કી કરવું જોઈએ કે આપણે દર રવિવારે જો પત્ની સાથે બાળકો સાથે ફરવા જઈએ તો દાંડી જઈએ. તમે એને ડેવલપ કરશો, લોકોને પર્યટનમાં આવવાનું મન થશે, એના કારણે કેટલા બધા યુવાનોને રોજગારી મળશે. કરશો ને બધા? મિત્રો, હું તો તમને ખાસ જે કહેવા આવ્યો છું એ મારી વાત તો ફક્ત 10 મિનિટની છે. મિત્રો, કહી દઉં ને, બૂથ પ્રમુખો બધા હાજર છે, બધા તૈયાર છે? ખાલી બૂથ પ્રમુખો તાળી પાડો છો, ખબર પડી જાય. હવે બૂથ પ્રમુખોને શક્તિ કેન્દ્રવાળા સાથે પાડો. હવે બૂથ પ્રમુખો શક્તિ કેન્દ્ર અને પ્રભારીઓ સાથે તાળી પાડો. આ તો ધીમું ધીમું ઓછું થતું જાય છે. એટલે હવે હવાઈ જાય છે. ચાલો એકવાર બધા એક સાથે તાળી પાડી દો. પાછળવાળા હજુ નથી પાડતા એવું લાગે છે. પાછળ અવાજ જાય છે કે પાછળવાળા અવાજ જાય છે? હા કે ના બોલો.
હા, હવે બધા જ બૂથ પ્રમુખોને મારી વિનંતી છે કે આજે તમારા જે બૂથના 13 સમિતિઓની, તમારી સાથે 13 લોકોની જે સમિતિ છે, તમે બૂથના બૂથ પ્રમુખો નેતા છો, છો કે નહીં? અરે યાર, તમને નેતા બનાવે તો બી ધીમું ધીમું છો કે નહીં? બધા એક સાથે બોલો, છો? તો તમારા નીચે 13 લોકો કમિટીમાં છે. તમારા બૂથની અંદર જો પ્રદેશ અધ્યક્ષ રહેતો હશે ને, એ પણ તમારા નીચે આવે છે. જિલ્લાનો પ્રમુખ રહેતો હશે એ પણ તમારી નીચે આવે છે. આ ધારાસભ્ય હોય કે મંત્રીઓ હોય, પ્રદેશના હોદ્દેદાર હોય કે ચૂંટાયેલો કોઈ પણ પ્રતિનિધિ હોય, જે બૂથમાં રહેતો હોય એ બૂથના પ્રમુખ તરીકે નેતા છે, એને નીચે આવે છે.